બાકી કોકનું કીધેલું ન કરો. આ તમારા ટાપ શું કરે? કોકનું કીધું જ કરે છે. આ બધાને સોર કરે, બધા સોર છે.
કલાકનું પાણી
તમારી આ તમારા માણસો શું કરે?
વરા મોં છે, બે કલાકના કલાકના પાણી છે.
તમારી
ચોવીસ કલાકની ગરમી છે શું?
પંદર વીસ
બધા તમને કીધે તો બધા દુશ્મન છે.
પંદર વીસ ગાડીઓ જે આપણે ચેકિંગમાં આવે છે એટલા માણસો અમને આપો ને, ખાલી મોટરની ધ્યાન રાખવા માટે.
અરે આ ત્રણ વર્ષ છે, આજે મીટર મૂકવા
ઈ અમને મદદ કરો ને એટલે
કીધેલું ને આના આના ઉપર તમે તમારી ઉપર જ કમ્પ્લેન થાય છે. તમને આમાં કીધેલું જ છે કે આ જ્યોતિગ્રામમાં કોઈ નાખેલું તો તમારા અધિકારીઓ કાઢવા કેમ ન ગયા? ચાર ચાર મહિના સુધી શું લેવા ચાલવા દીધું? તો આ ફોલ્ટ કોનો છે? અને તમારા ફોલ્ટના કારણે, આ તમારા પાપના કારણે આ ખેડૂત કેમ દંડ ભરે છે?
વાઘેલા સાહેબ જોડે કઈ વાત થઈ હતી આપણે? સાહેબ, એટલે એમ નહીં, ખાલી રજૂઆત એટલે રજૂઆત એમ નથી. આપના કચેરીમાં તમે જે દંડ મેક્યો એની પહેલા આપને રજ- લેખિત રજૂઆત કરેલી કે ભાઈ જ્યોતિમાં લાઈટ હાલે છે, તો આપે કઈ પગલા લીધેલા? તો શું એટલે કો- એટલે કોના ઉપર તમે લીધા? પણ કોના ઉપર?
નથી લીધા.
એક મિનિટ સાંભળવા દો પેલા. સાહેબ, કોના ઉપર લીધા? કોના ઉપર લીધા? એટલે એટલે એમ નહીં, ગ્રાહકો ગ્રાહકોએ તમે જે જોડ્યા હતા એમાંથી જ તમને અરજી આપી બિચારે કે સાહેબ અહીંયા ખોટી રીતે જ્યોતિમાં હાલે છે અને અમને ભવિષ્યમાં અમને મોટું નુકસાન ન થાય એના માટે આપને લેખિત અરજી આપેલી અને એને જ તમે દંડ આપો છો. પણ એમ નહીં, આ તો એવું થયું ને સાહેબ, એટલે નિયમ આવો તમારો તમારો નિયમ આવો કે જે રજૂઆત કરવા આવે એને દંડ કરવાનો. એક મિનિટ, એ- એવો છે તો અહીંયા કોઈ આવે ને આ લખ દો એવી રીતે કે ભાઈ અરજી કરવા આવશો કે તમારું ઉપર દંડ થશે.
તમે જે ચેકિંગ પ્રક્રિયા થઈ,
હા
સાહેબ, ચાર મહિના પહેલા અરજદાર આવીને એમ કહી જાય છે કે અહીંયા જ્યોતિગ્રામમાં ચાલે છે, તો આપણી કચેરીએ ચાર મહિના સુધી અહીંયા પગલા કેમ ન લીધા? ચાર ચાર મહિના પહેલા સાહેબ, એક મિનિટ સાંભળો, ચાર મહિના પહેલા અરજદાર કહી જાય છે કે આ અહીંયા કણે જ્યોતિગ્રામમાં નાખેલું છે, તો આપણા અધિકારીઓ કેમ જઈને નો ચેક કર્યો? તો અધિકારીનું જીઈબી નો જ વાંક કહેવાય ને. આ દંડ જીઈબી ઉપર થવો જોઈએ કે જીઈબી ઉપર આ કહી ગયા હતા કે અહીંયા જ્યોતિગ્રામમાં નાખેલું, તો તમે જઈને કાઢ્યું કેમ નહીં? તરતો તરત એક કલાકમાં નીકળી જવું પડે છે. એની બદલે આ ચાર ચાર મહિના સુધી ચાલ્યું, એનો વાંક કોનો છે? અરજી ક્યારે થઈ? તારીખ જોઈ દો.
ઘણી જગ્યાએ આપણે કાઢેલા જ છે, પાછા
પણ આ આ અરજી નો આપી હોય ને તો ખેડૂતનો વાંક કહેવાય. ખેડૂત તો અરજી દઈ
એક કામ કરો સાહેબ, એ- એ- એક એક કામ કરો, તમે જે વાત કરો છો આ તો કાયદો એ- તમે એક મને તો એ નથી સમજાતું કે અહીંયા રોડમાં એક જણો એક્સિડન્ટ કરે અને વિયો જાય એટલે અહીંથી જે વાહન નીકળે એ બધા ઉપર દંડ થાય? થાય? ખાલી મને હા કે ના કહો, થાય? તો જે જ્યોતિ વાપ જ્યોતિ છે, તમે આ લોકોએ કઈ જ્યોતિના નામથી તો તમને કનેક્શન આપ્યું નતું. બીજું, તમે જ્યોતિમાં કઈ પીળી વીજળી અને લા- ખેતીવાડીમાં લાલ વીજળી, આ લોકોને ટમકું થાય એવું કઈ નિયમ છે? તો અમને કઈ ખબર હોય કઈ વીજળી
આ કઈ લાઈટ આવે છે ખબર કેમ પડશે?
બધાય ગ્રાહક છે, એક્યાસી એક્યાસી ગ્રાહક છે, બરાબર. અને જે અત્યારે તમે પુરવણી બિલ મૂક્યા ને એમાં એમનું કાયમી રનિંગ બિલ રહ્યું ને.
કાંઈ વાંધો નહીં, તમારી જે રજૂઆત છે કે ભાઈ અમને આ ખોટું બિલ આપ્યું છે, તમારું કહેવાનું એમ જ થાય છે ને, તમારા મીટરમાં તમે વાંચ્યું હોય રેકોર્ડ તો થયું હશે ને?
હા, હા. બધું રેકોર્ડ છે, તમામના રેકોર્ડ છે.
કોઈ માણસે ધારો કે પાંચ વર્ષ પરનું કનેક્શન હોય, એના છ મહિનામાં એક પણ યુનિટ ન ફેરાય એવું બને?
હા. ના, એવું ન બને.
ન બને ને?
ન બને.
આમાં એવું છે, અમારી ફોર્મ્યુલા એવી છે, પાંચ વર્ષ પરનું કનેક્શન હોય ને એને યુનિટ ગણાય. આપણે એક વર્ષના આપણે ગણાય, એને જે આપણે ફેર્યા હોય, જે એને વાપર્યા હોય એને બાદ કરીને આપણે યુનિટ બિલ આપતા હોય, બરોબર?
એક મારો પ્રશ્ન સાહેબ, એમાં એમાં સાહેબ, એક મિનિટ, એક મિનિટ, મને એમાં- મારો એક પ્રશ્ન છે સાહેબ, મારો એમ પ્રશ્ન છે, આજથી ચેકિંગ મૂક્યું એના પહેલા એક મહિનો અગાઉ એ ખેડૂત ખાતેદાર છે એના મહિનાના એકસો ને સિત્તેર યુનિટ, એટલે બે મહિનાના એકસો ને સિત્તેર યુનિટનું બિલ હોય તો પછી છેલ્લા મહિનામાં પાછું દસ પંદર હજાર યુનિટ કેમ એક મહિનામાં ભરી જાય છે?
બિલ જોયા છે.
એનું શું કારણ?
કેમ ફરી?
આ પુરવણી બિલમાં તમે એવું આપેલું લખી કે આમાં પાદરા પંદર હજાર યુનિટ ભરી ગયા, આગલા મહિનાનું ખાલી એકસો ને પંચોતેર યુનિટ જ ફર્યું છે એક મહિનાનું, એ બિલ છે એમને આગળ, બરાબર?
આમાં શું છે?
તો પાછું જ્યારે તમે ચેકિંગ કરો તો એક મહિનામાં પંદર હજાર યુનિટના બિલ આવ્યા છે આ લોકોને, કોઈને છ હજાર યુનિટ છે, કોઈને આઠ હજાર યુનિટ છે, તો એક મહિનામાં જ પાંત્રીસ મીટર એમ કેમ ફરી જાય?
એમાં એવું છે, તમે જ્યારે ડાયરેક્ટ કરો ત્યારે યુનિટ ફરવાના જ નથી, પછી જ્યારે ડાયરેક્ટ ન કરો ત્યારે યુનિટ
ડાયરેક્ટ કરતું હોય એવું કોઈ ખેડૂત નથી.
એટલે તમારો મતલબ એવો થયો સાહેબ, એમ નહીં,
જો તમને બધાને ખબર છે ફિલ્ડમાં કેવી વસ્તુ, તમે અમારા કરતા કદાચ
બધી-
સાહેબ, આ રે ને રામગઢ અહીંયા કણે તમે આજે નહીં ચાલુ ચોમાસામાં ચેક કરાવો, એક પણ ખેડૂતના ઓલામાં આઠ કલાકથી વધારે મોટર હાલે ને તો અમારા બે કરોડ રૂપિયા દંડ ભરી દેવો. તમે આજે પણ ટીમ લઈને આવો.
હા, બે કરોડ ભરી દેવાનો.
આ કોઈ ખેડૂતના ઓલામાં જો આઠ કલાકથી નવમી કલાક જો મોટર હાલે ને તો અમારે બે કરોડ દંડ ભરી દેવો, અમને મંજૂર છે. હાલો, તમે બધી ટીમ સાથે આપ્યું, તમામ ટીવી મીડિયા લઈને આવો અને એક ખેડૂતના ઓલામાં નવમી કલાક જો મોટર હાલે, નવ કલાક, આઠ કલાક તો આપણે આપો છો ને વીજળી, નવમી કલાક કોઈના ઓલામાં એમ થાય કે પાણી ન ખૂટે ને તો એને દંડ ભરી દેવો બધું બે બે કરોડ.
પણ તમે જોયું ને આપણે કામગીરી કરીએ જ છીએ. તમે જોયું?
જોયું ને, આ આવડા મોટા દંડ તો મૂકી દીધા.
કેવી કામગીરી કરી? કરી કે નહીં?
સાહેબ, ફીડરની કરી
ફીડરની કરી તો અરજી અરજી મળ્યા પહેલા તરત કેમ ન કરી?
હવે કોઈને
હા, અરજી મળ્યા ત્યારે કેમ ન કરી?
કંઈક આપણે વાપર્યું છે તો આપણે
ના સાહેબ. એને એને વાપર્યું નથી.
એમ નહીં,
જાહેર તો પહેલા કર્યું છે. તમને
હા, જાહેર તો કરી દીધું હતું, જો.
પછી ક્રોસિંગનું કામ કર્યું.
તારીખ એમ નહીં, ત્રણ વરસ
પણ આ કેટલા વર્ષથી ચાલુ
હા, ગમે ત્યારથી હાલતું તમને
એક એક મિનિટ, એક- એક- એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, કેટલા વર્ષથી હાલતું?
કે તમને ખબર હશે, હું તો કદાચ
નહીં, નહીં, હું તમને એક મિનિટ સાંભળો, મારે તમારી પાસે આમ કેટલા વર્ષ હાલતું છે?
અમને થોડી ખબર હોય.
મને હું ખબર હોય કે કેટલા
તો તો તમે એમ કેમ કહો છો કે આ તો ઘણા વર્ષોથી હાલતું હતું? તમને ખબર હતી?
આ પર્ટિક્યુલર આ વાત હું જનરલ વાત સાયલા તાલુકામાં આવી
ખબર હતી તમને?
તમને ખ્યાલ
સાયલાની વાત નહીં, હું આ ફીટરની વાત, આ ફીટરની
હા, જે ને આના આના ઉપર તમે તમારી ઉપર જ કમ્પ્લેન થાય છે. તમને આમાં કીધેલું જ છે કે આ જ્યોતિગ્રામમાં કોઈકે નાખેલું તો તમારા અધિકારીઓ કાઢવા કેમ ન ગયા? ચાર ચાર મહિના સુધી શું લેવા ચાલવા દીધું? તો આ ફોલ્ટ કોનો છે? અને તમારા ફોલ્ટના કારણે, આ તમારા પાપના કારણે આ ખેડૂત કેમ દંડ ભરે છે?
જુઓ, હું તમને કહું, આપણે કાયદામાં પ્રોવિઝન છે. અમે ધારો કે તમને વીજ બિલ આપ્યું, આપણા એક્ટમાં બધી જ જોગવાઈ છે કે એકસો છવ્વીસ નું બિલ આપ્યું હોય તમે નાયબ ઇજનેર પહેલા રજૂઆત કરો.
બરોબર, તમે તમારી રજૂઆત જે કઈ હોય એ લાવી આપી, તમને સાંભળી લેશે. બરોબર, તમારા મીટરના ડેટા, તમારો જે કઈ એમઆરઆઈ લીચો હશે, અમે જે પાવર આપને આપ્યો હશે એનો બધો ડેટા આપણી પાસે છે. બધું એનાલિસિસ કરી તમને કહેશે કે તમારું સોળ હજારનું વીસ હજારનું બિલ છે, અમે તમારું આટલું થાય છે, બધી ગણતરી કર્યા પછી, બરોબર, એકચ્યુઅલ ડેટા પ્રમાણે. પછી ધારો કે અમે તમને ફાઇનલ બિલ આપ્યું, એની સામે ધારો કે તમને અસંતોષ છે, તો આપણી પાસે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર એ સ્ટેટ ગવર્મેન્ટના છે, આની આની સાંભળવાની સત્તા એક કલમ એકસો સત્યાવીસ હેઠળ એને છે. એમ કે આ બિલ સાવ ખોટું આપ્યું છે, તમને એ ઓર્ડર કરે કે ભાઈ આ તમને સાવ ખોટું છે, એટલે અમારે
આ ખેડૂત ખાતેદારને સાહેબ પાંચ હજાર યુનિટ
બધી જ પ્રોવિઝન છે કે નહીં? બરોબર, બધું જ પ્રોવિઝન છે. આપણે
સાહેબ, હવે મારા ગુજરાતીમાં તમારે સરખી સીધી વાત કરી છે. કોઈ પણ આપણા માણસ કોઈ હારે સેટિંગ કરે, એ સાંભળો તો એક મિનિટ. કોઈ હારે સેટિંગ કરીને પાંચ પચીસ રૂપિયા ખિસ્સામાં નાખીને કામ કરી નાખે અને મેં વિડીયો બનાવ્યો હોય તો તમે કંઈક કર્યો તો મેં તમને સસ્પેન્ડ સસ્પેન્ડ કરાવી કે આ બધા આખા ટાપને કરાવી. આ એવી વાત થઈ. આ એક જણો ચોરી કરતો હોય તો આ બધાને પૈસા દંડ ભરવાના.
શું વાત થઈ? પણ બધાને જે જેજીવાય માં જોડેલા હતા એને જ આપણે
ક્યાં જોડેલા હતા?
ક્યાંય લખેલું?
આયા તમારા
તમે એક જણાની સેટિંગ કર્યું
સાહેબ, એનો પુરાવો શું કે આ આ બધા એકાશી એકાશી એનો કોઈ
લંગર નાખી દે છે.
પીસી ઉપર લંગરિયા નાખ્યા હતા.
પુરાવો કે એકાશી ખેડૂત લંગરિયું નાખવામાં હતા.
મીટર હેઠેથી જ બધાય વાપર્યું.
કે ભાઈ આ સેટિંગ કરે છે.
આપણે એકસો પાંત્રીસ લંગરિયાની કરી જ છે.
પણ ક્યાં લંગરિયા હાલતા હતા બાપુ?
એટલે આપણે એકસો પાંત્રીસ કરી છે. લંગરિયું હોય ને તો એકસો પાંત્રીસ થાય. તમે
મેં
આ તમે ડાયરેક્ટ કર્યું શું હતું? દંડ થયો ને અમારે તો.
આ બધાને શાના ભરવાના આવે?
આઠ કલાકના પાવરની જગ્યાએ જે વધારાનો પાવર વાપર્યો, એના વિશેનું છે.
આઠ કલાક સાહેબ, મારી વાત સાંભળો તમે.
સાયલા ગ્રામ પંચાયત હોય એમાં એક જ જણો નળ ચોરી કરતો હોય તો આખી ગ્રામ પંચાયતના તમામ અરજદારોને આપણે નળનો પાણી ચોરીનો દંડ આપીએ.
એક મિનિટ, આપણે નંદાળા સબસ્ટેશન જો ને એના રજીસ્ટર બધા મંગાવો અને એમાં તમે જોઈ લો કેટલો ટાઈમ લાઇટ આપેલી છે.
હું ઈ જ તમને કહેવા માંગુ છું કે અમે બધો અભ્યાસ કરી તમારી જે રજૂઆત હોય તો તમે આપી દો.
પૂછી લો, સાહેબને બધી ખબર છે. આ સાહેબ બેઠા છે, બધી ખબર છે, પૂછો. જો ટાઈમે આઠ કલાકની લાઇટ ન મળે, જ્યોતિને કોણ આપે છે એ તમે મને કહો. હાલો.
બધી વાતનો સાહેબ એક જ
એક જણા રાજ્યમાં બધા મરી જવાનું
જે કરો એ હાસું કરો ને તમારી આંખે જોઈને ઈ કરો.
એમ
સાચું.
બાકી કોકનું કીધેલું ન કરો. આ તમારા ટાપ શું કરે? કોકનું કીધું જ કરે છે. આ બધાને સોર કરે, બધા સોર છે.
કલાકનું પાણી
તમારી આ તમારા માણસો શું કરે?
વરા બહુ છે, બે કલાકના કલાકના પાણી છે.
તમારી
દંડ આવે કલાક.
ચોવીસ કલાકની ગરમી છે શું?
સાંભળો તો, પંદર વીસ
બધા તમને કીધે તો બધા દુશ્મન છે.
દેવકરણભાઈ, સાંભળો તો.
કોણ કે એમ?
પંદર વીસ ગાડીઓ જે આપણે ચેકિંગમાં આવે છે એટલા માણસો અમને આપો ને ખાલી મોટરની ધ્યાન રાખવા માટે.
અરે આ ત્રણ વર્ષ થયા મીટર મૂકવા
એ અમને મદદ કરો ને એટલે તમે રૂબરૂ બતાવીએ કેટલો ટાઈમ
દંડ દેવામાં ઉતાવળ કરો છો. ગામમાં કેવું
આ અરજદાર ફોટા સાથે તમને આવી ગયું, ફોટા સાથે આપ્યું હતું તો તમે કેમ કાઢ્યું નહીં?
પાંચ એપ્લિકેશન જે આપી છે,
આ ચેકિંગ પહેલા આપેલું.
આ ચેકિંગ પેલા ચાર મહિના થઈ ગયો તો કે અહીંયા તમે એને કાઢો.
તમે હવે બે હજાર બારની
બે હજાર બાર ની નહીં તો અત્યારે લગીન ગયા.
પહેલો પ્રશ્ન પહેલો પ્રશ્ન આપ એમ કહો છો આમાં કે આ અરજી આવી. આજે અત્યારે આપણે બધા અહીંયા ભેગા થઈને આવ્યા.
તો જો આવું ન્યુસેન્સ જે થતું હોય તમારા જ્યુરિડિક્શનમાં થતું હોય, એમાં અત્યારે પચાસ સાઠ જણા ભેગા થઈને આપણે આવ્યા છે, બરાબર છે, સત્ય છે, આપશો તો આવી રીતના ચોરી થતી હોય તો તમે ત્યાં જ આવો, સ્ટોપ. તમે આ તો બોર્ડની પ્રોપર્ટી ગવર્મેન્ટની.
તમને આપ્યું
ના, સાંભળો પેલા આમાં.
સાંભળો જ.
આ ગવર્મેન્ટની પ્રોપર્ટી નથી આમાં, એટલે તમે ન કહી શકો બધા કે ભાઈ જે હાંકતા હોય ત્યારે એને ના ના પાડી શકો તમે. નહીં, સિંગલ હેન્ડેડ તમે એક કોપી મને દસ્તાવેજ આપો, પાછું ચાલુ થઈ જાય, પાછું ક્લોઝ કરાવીએ એમાં.
સાહેબ સાહેબ મારી વાત તમે તમે- તમે જે એની ફરજ- લોકોની ફરજ કહો છો ને તમારી એવું ફરજ છે?
ના, ના, મારી- હું તમને રજૂઆત- ના, ના, મારી- લોકોની ફરજ છે અત્યારે એટલા બધા
એવી વાત
એ રજૂઆત હું સાંભળો મારી વાત મયુરભાઈ, હું તમને શું કહું છું કે અત્યારે અત્યારે તમે એટલા બધા આપણે બધાના યુનિટમાં વરા વરાના જીરો ને દસ દસ ને પચાસ પચાસ યુનિટ થોડા આવે એમાં. આજે માણા ધારો કે બાર મહિનાનું બિલ જોઈએ, લેઝરિંગ હોય આખું, તો દોઢસો યુનિટ ને સો યુનિટ દોઢસો યુનિટ આવે ને તો ન ચાલે ને. એનાથી તમે સાબિત થઈ જાય તમે ખેતીવાડી તો કરતા જ હોય ને.
એમાંય સીલ મારેલા હોય છે, મીટરમાં સીલ મારેલા હોય અને ટીસી ઉપરથી થોડા.
અને આપણે લડાઈ જો સત્યની વાત કરીએ છે આપણે કોઈ એમાં ના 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 ના, ના, ના. તમે આજે એટલા બધા તમે એક યાર આ તો ગવર્મેન્ટની પ્રોપર્ટી છે ને, તમારું હક ના તમારું હક ના બને.
તમને અરજી આપ્યા પછી તમે પગલાં કેમ ન લીધા?
કોઈ પણ ન્યુસેન્સ કોઈ પણ ન્યુસેન્સ માણસો આ બધા કરતા હોય તો પચાસ જણા ભેગા કરીને એને સ્ટોપ ના કરી શકો.
અમારું પણ અહીંયા
તો પગાર પગાર તો તમારા માણા તમારા પગાર ખાય છે.
આજે માણા મરી જાય, એ કરી જાય, કેટલો nuisance છે? અને આ જ્યુરિડિક્શન એવું છે, જ્યુરિડિક્શનના અનુસંધાને અમે દરેક તમે જો મયુરભાઈ, આપણે તમે આ એરિયાની બધી આપણે આ જોગ્રાફિકલ એરિયા બધા એરિયાના બધી અલગ અલગ જ હોય.
હવે સાહેબ તમારી વાત એવી
ના ના, એ સાંભળો પેલી વાત, આ મુદ્દો આ બીજું છે આમાં આપણે એમ નથી કહેતા.
તમારી- તમારી
તમે આજે એટલા બધા ભેગા થયા હોય તો જે ન્યુસેન્સ કરતા હોય, જો લોકો કરતા હોય તો પચાસ જણા ભેગા થઈને એને લોકોને ન કરી તમે આજે એક અરજી લઈને તમે બતાવો, એક અરજી ખાલી થઈ જાય તમે સ્ટાફની
હા, એના માટે તમને આપ્યું
પગલા લે.
તમે કેમ એના
તમે સાંભળો.
ના, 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 પગલા એટલે અમે આ બધું વે- કરાવ્યું જ છે ને ફ્રેશ આમાં.
પગલાં ન લીધા?
કચેરીએ કરાવ્યું.
બે દિવસમાં થોડા થઈ જાય એમાં. આટલું બધું જ્યુરિડિક્શન છે, કામગીરી કરવાની થતી હોય એમાં તમે આખું આખું ફીડરમાં મેં આખા આખા ફીડ નહીં, આખા આખા ફીડરમાં તમારા નડાળા જે એમાં બધા ક્રોસિંગ મેં કાઢ્યા છે, બધામાં કેબલિંગ કર્યું છે.
તમે એકાશી ખેડૂત ઉપર કર્યું.
આ કોઈ થોડા કે બે દિવસમાં ચાર દિવસમાં કરી દઈએ આપણે, એની પ્રોસેસ કરવી પડે આમાં.
આનો આનો સાંભળો.
મારું કહેવાનો એક ભાવાર્થ એવું છે કે આટલા બધા આટલા બધા પચાસ જણા આવ્યા છે તો જે મારી વાત તો
તમે સાંભળો, તમે સાંભળો.
આમાં શું પગલા લીધા?
મારી પેલી મુદ્દો એ આપણે એની મુદ્દાની વાત
આનું તમે શું કર્યું આનું શું કર્યું?
શું કર્યું?
હા, મારી એક મુદ્દાની મેં વાત કરી છે કે આટલા બધા આપણે આવ્યા છે. હા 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 કરીએ એને એની ઉપર આપણે એની ઉપર આપણે આવીએ ને, એની ઉપર આપણે આવીએ છે ને.
મને ત્રણ વરસ થયા,
તમે મયુરભાઈ, મારે મારું કહેવાનું તાત્પર્ય એવું છે કે આટલા બધા ભેગા થઈને તો જે ન્યુસેન્સ ગામમાં કરતા હોય તો તમે એને પર્ટિક્યુલરલી સાંભળો તો સહી, આખું ગામ છે, આખું એરિયો છે, તો આપણે આટલા બધા ભેગા થઈને ચાર ન્યુસેન્સ માણસોને ન કહી શકીએ કે રેવા દો આમાં.
ગામ
તમે સાંભળો, હું તમને તમારું એમ કહેવાનું હતું કે આ P S I
બધા ધ્યાન રાખે.
ના, પીએસઆઈ એટલે આ ગામનું આ અમારું જે કામ છે એટલે
જે પીએસઆઈ ને કરવાનું એ આપણને કહે.
ના, પીએસઆઈ ને કરવાની ક્યાં વાત છે? તમે અરજી આપો, કોણ ન્યુસન્સ છે એના નામ આપો, તો આપણી ઉપર એના પગલા લઈએ ને.
ગામમાં ચોરી થાય
તમારે
પગલા લેવું પડે ને અમારે એમાં. અમે ફાઇન્ડિંગ આઉટ તો કરીએ જ છે. તમે આજે મને તમે આજે પ્રશ્ન
સાંભળો તો. સાહેબ, ફર્સ્ટ વાત એ છે, જે આંકડી નાખતા ને તમારે ગોતવા પડે.
અરે ગોતવાનું નથી મળી શકતા હોય, ન અમે કેપ્ચર કરી શકતા હોય, અમે મહેનત એના માટે પૂરી કરીએ છીએ.
દંડ ઠોકી એકવાનો બધાય માથે.
એ સાંભળો.
હા, હું છ મહિનાથી આવ્યો છું અને પાંચ છ મહિનાથી આવ્યો છું.
મુદ્દા પર આવો.
તમે આપણે એવું નથી, એક એપ્લિકેશન દીધા બધા માણસો ઘરમાં ફ્રીજ હોય આપણા ઘરમાં તો આપણને ના ખબર પડે કે
મયુરભાઈ, ઘડીક- ઘડીક. હવે સાંભળો. હવે અવાજ અવાજ નીચો રાખીને શાંતિથી વાત કરો.
ના ના, આપણે કઈ લડાઈ મેં
સાંભળો, તમે તમને રજૂઆત કરવા આવ્યા છે.
તમને ખબર જ
અરે હા, અમે
સાંભળવા માટે નથી આવ્યા, સમજી લેજો. તમારું સાંભળવા માટે નથી આવ્યા.
ઉદાહરણ આપો, અમારે ઉદાહરણ
એ સાંભળો તમે ભાઈ, તમારું ભાષણ સાંભળવા નથી આવ્યા. આયા તમારો કર્મચારી આમ લાંચ લેશે, તમે શું પગલા લ્યો છો?
ભાષણ આપવાની વાત નથી, ભાષણ આપવાની વાત નથી.
નથી કામ કરતો, તમે શું પગલાં લ્યો છો?
તમે
તમારી ફરજમાં આવે કે નહીં?
પણ એવું
તમારો કર્મચારી કામ ન કરે, તમારી ફરજમાં આવે?
આપણે હું તમને ના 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 આપણે રજૂઆત તમે
અને તમે ખેડૂતે એમ કહો છો કે આંકડીવાળાને પકડીને અમારે તમે તમારા તમારા કર્મચારીને તમે નથી
અરે એવું નથી, આટલું બધું મોટું જો- મોટું ફિલ્ડ છે. તમે
તમે આ લોકોને ભાષણ આપવા માંગો
આપણે એક જ વાત કરો.
હવે સાહેબ શું?
પાંચ મિનિટ મને
હા, બોલો.
હા.
જો હું પરમ અ, તમે પરમ દિવસે ગયા કે?
હા.
હા, પ્રમ
કાલે અમને સાહેબે બોલાવ્યા. અમને એવી વાત કરી કે આપણા સાયલા તાલુકામાં આવા ઘણા બધા કામો છે, ત્યાં વર્ષોથી આવી બધી અમુક અરજીઓ આ સાયલા સબ ડિવિઝન પહેલેથી જ એવું હતું, વર્ષ ખરાબમાં ખરાબ, ત્યાં કોઈ નોકરી કરવા તૈયાર નથી.
એટલે
બરોબર, સાંભળી લો મને.
હા, વાંધો નહીં.
એટલે કે આપણે આને આપણે કંઈક સ્ટ્રેટેજી, એટલે સાહેબે એવું કીધું કે આપણે દરેક આપણા ધારો કે બાવન ગામડા છે, એમાંથી બધા એવા નથી, અમુક અમુક ખરાબ પરિસ્થિતિમાં છે ને અહીંયા આપણે એક મહિનાની અંદર આપણે બાર થી તેર કે પંદર આપણાથી જેટલી ગ્રામ સભા થાય બધા ગ્રામ લોકોને અહીંયા બોલાવી એમના જે પ્રશ્નો હોય એને આપણે લખી એમના પ્રશ્નો પહેલા આપણે હલ કરી દઈએ.
અમને રહેવાતું નથી પણ.
કોઈના વાયર લૂઝ હોય, કોઈને સર્વિસ વાયર બળી ગઈ હોય, કોઈને મીટર, ઘણાની ઓગણીસની અરજી હશે, એકવીસની હશે, બાવીસની હશે, એ પહેલા આપણે તમામ પ્રશ્નો એમના સાંભળી લઈએ. એના આપણા એનું હું તમને કે ડ્રાઈવ આપીશ, માણસો આપીશ, આપણે એનું રિનોવેશન જે કાંઈ આપણા ગામડામાં જે અત્યારે તકલીફ છે એને આપણે દૂર કરીએ, બરોબર? આ દિશામાં અમે આજે પ્લાનિંગ કરીએ છીએ ગ્રામ સભાનું. અમે તમારા ગામમાં આવીશું, તમારા જે કાંઈ પ્રશ્નો, તમારા બધા જે લીડર હોય કહી દેજો, તમારા જે કાંઈ ઇન્ડિવિજ્યુઅલ પ્રશ્નો હોય, કોઈ અરજી આપેલી હોય, મીટર બદલાવાનું બાકી હોય, સર્વિસ બદલાવાની બાકી હોય, જે તે પ્રશ્નો.
ઈ બધું દંડ કાઢવાનો છે.
ઈ બધું કરી
ઈ દંડ માટે છે ને, જો હું તમને પ્રોસિજર જે કહું ને એ સાહેબ કહે જ છે, એ તમે તમારી અરજી આપી દો, બરોબર? અરજી પ્રમાણે અમે બધો કેસ ટુ કેસ રિવ્યુ કરી લઈશું, બરોબર? તમને બોલાવશું, દરેકને સાંભળવા બોલાવશું અને પછી અમે જે તમને ફાઇનલ બિલ આપીએ એ પ્રમાણે તમારે કામ
સાહેબ, તમારો ત્રાસ સ્ટાફનો કેવો ખબર છે?
એક- એક
સાંભળો, કોઈ માણસ મીટર બદલાવીને અરજી આપે છે, એને તમે દંડ આપો તો આ વ્યાજબી છે?
એ એક મિનિટ.
ત્રણ વરસ થયા તો ત્રણ વરસ
કોઈને આ વ્યાજબી છે?
એક મિનિટ સાંભળો.
ત્રણ વર્ષ થયા. ત્રણ વર્ષ ક્યાં માગ્યું મારે?
હું ઈ
ત્રણ વર્ષ લગીન
આ પીડા છે. તમે સીધા દંડ આપો.
સાંભળો.
આપણે એક અરજીના મુદ્દા આપણે નથી વાંચેલો. આવા કેટલા મારા ગામના પ્રશ્ન. મારી વાત તો તમે
તમારે ગ્રામ સભા ક્યાં છે એનું કરો ને.
એમ નહીં રહ્યો. અહીંયા તમ- અહીંયા તમારા સાહેબો જેટલા રહ્યા.
છ મહિના પછી બીજો માણસ આવશે.
બીજો નહીં.
કોઈ તો આવે જ ને સાહેબ. આ શેના માટે?
એક સાથે
આ શેના માટે?
રમેશભાઈ, સાંભળો. આ જયારે મીટર આવડ્યા ભાઈ વાત કરે ને અરજી આપી, દંડ આપ્યો ને પછી આને વાડિયા વસાવા સાહેબ ને પોતે મીટર
ત્રણ વર્ષ થયા એને. હાથ કરો આ હોય તો વસાવા સાહેબ.
બોલાવી દંડ મૂક્યો.
બોલાવીને દંડ મૂક્યો છે.
કે આ બદલાવા દે, એક રૂપિયો દંડ નહીં
એક કલાકનું પાણી ને વસાવા સાહેબ ને હાથ કરો ને તમે કયો અમારા કર્મચારી
દંડ
સાહેબને બોલાવો તો વસાવા સાહેબને
સહાય નથી કરી દેતા. અરજી કરવા આવો કોઈ સહાય નથી કરી દેતા.
ના પાડી દે, તારા દંડ નહીં આવે તો મીટર બદલાવા.
હાથ કરો અને ફોન નહીં કોઈ ઉપાડતા.
દંડ આપ્યા પછી
હા,
તમારા સાહેબ અહીં રહ્યા એને હાથ કરો ફોન કોઈ દી કોઈને ઉપાડ્યા?
અને ચેકિંગ આવ્યા પછી જોડાય બદલાવી ગયા ને મીટર
ત્રણ વર્ષથી મીટર નહીં મૂકવા આવતા.
બધું પછી થઈ ગયું, પહેલા નહોતું.
આને ત્રણ વર્ષ પહેલા અરજી આપી છે.
તો ત્રીસ હજાર દંડ મૂક્યો ઈ મને પાપે મીટર મૂકી જવું પડે ને તો મીટર ફોલ્ટ છે એવું
અને કેટલા ઠેકાણે સાહેબ વહીવટ થાય છે બધી અમને ખબર છે. તમે ખુલ્લું કરો, મેં તમને ખુલ્લું આપશું, પણ તમને પગે લાગી આ દંડ જો માફ કરાવો. બાકી બધાની અમને ખબર છે, આખા ટાપની બધાની શું ક્યાં
નહીં સાહેબ, તમારા
હા, ખોટું તમારે
પૈસાનો વહીવટ બંધ કરાવો.
જોયેલો છે સાહેબ.
તમારા તમારા કર્મચારીના કારણે સાહેબ આ ખેડૂત હેરાન થાય, આ વ્યાજબી છે ખાલી.
ગામડામાં ગામડામાં રિપેર કરતા હોય સાહેબ ગામડામાં, અને આ કોક ઘડિયો બંધ થાય ને તો અહીંયા પચાસ રૂપિયા સીધા આપે છે.
તમને હમણાં recent આપણે દાખલો આપો ફૂલગ્રામમાં તમે આખી રાત હેરાન થયા.
અમે શું
તમને
સાહેબ આપણે
એ ચર્ચા આપણે નથી કરવી સાહેબ. આપણે કે છે રજૂઆત કરવા આવ્યા એટલે મારે ચર્ચા બી છે શોર્ટ ની ને બધી. ના, તમે અહીંયા શોર્ટ ને લાઈનો ને બધી થાય એમાં એ તો રાતના ના. ના, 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 ના.
એક મિનિટ, એક મિનિટ સાહેબ.
રજૂઆત તમે કરવા આવ્યા એટલે આપણે મારે બીજું કઈ ચર્ચા અત્યારે એમાં રજૂઆત કરો કાંઈ વાંધો નહીં.
એક મિનિટ, આવો.
અહીંયાના ન્યુસન્સ છે કેવડા છે, આમાં તમે શોર્ટ કરી દે રાતના પાવર ના કરવું હોય દિવસમાં ચાલુ કરવું હોય.
એક મિનિટ, એક મિનિટ,
ના ના, દિવસમાં રાજુ કરવું આજે ચાલુ કરી દેવું હોય તો
કોણ હોય છે? એ કોણ હોય છે?
હું એમ નથી કહેતો, મારે આપણે રજૂઆત છે.
તમે એમ એમ હે ને આ બધાને સંભળાવવામાં આમાં એક
આખો ટાપ
જેને નાખ્યું એને તેમ પકડો એમ. આ પાણી જ નથી એ શું?
સાહેબ, આને આને દંડ બાબત
અમે તો તમને કેવી છે કઈ નાખો હોય જઈને પકડી આવો, પણ તમારી તેવડ નથી ક્યાં પકડવા જવાની કાઢવાની.
જમ્પર બાંધવાની ટેવ જ નથી.
અને હારે અમને લઈ જાઓ તો બોલા.
જમ્પર બાંધવા કોણ આવ્યો? ત્રણ વર્ષ હાથે બાંધો.
એક મિનિટ બોલ તો ભાઈ, આ ખેડૂત બોલશે.
હવે આ જે મારું મીટર રહ્યું ને ત્રણ વર્ષથી મારે પાણી જ નથી, બરોબર? હવે આ લોકો પુરવણી બિલ તરીકે મને વપરાશ પંદર હજાર છસો ની એકવીસ ની આપે છે, બરોબર? એના હિસાબે મારે અઢાર હજાર નો દંડ આવ્યો. હું આજે સાંજે મારા મીટર નું રેકોર્ડિંગ તમે જોઈ લો.
રેકોર્ડિંગ લાવ્યો છે મીટરનું.
તમે કહો ને કે અમારા અમારે
મીટરમાં નથી આપતા એ
હા, એમાં
મીટરમાં મારે આંકડા
હાવ ખોટા.
બીજાનો બોલતા.
સાંભળો હવે તમને આ તમારા હાથે જોઈ લો.
તમે એમ કહો ને કે અમારા મશીન અમારે હાસા, તો આ અમારે ખોટું બતાવ્યું.
એમને તમારું કહેવાનું શું
બતાવો ને.
પણ મારા મીટરની વપરાશ તમે જોઈ લો કે આ આના મીટરમાં કેટલી વપરાશ છે.
અને આમાં કેટલું મૂક્યું?
કોઈ ખેડૂતના ઓલે કોઈ ગયા જ નથી, ડાયરેક્ટ દંડ લખ્યા.
અહીંયા જે આવતો હોય એને હાથ કરવાનો.
ડાયરેક્ટ દંડ લખ્યા. આ તમને પ્રૂફ જુઓ, પ્રૂફ જુઓ.
સ્થળ ઉપર જઈને જે બંધ મીટર હતા એ બધા મીટર
અરે ઈ મને
હમણાં અહીંયા આમાં ઘૂસે છે.
મારા માણસ પંદર
એક કામ કરો, એક કામ કરો, એ સાંભળો તો, એક કામ કરો.
એમ કે છે કે માણસ
હજી એકાશી જણા દંડ આપ્યા ને તો હજી હડમતાળા ફીડરમાં ઘણી ટીસ્યુ બાકી રહી.
આ જો, ઉભા રહ્યો, આ જોવા માંડો. પછી તમને મીટર ગ્રાહક નંબર બધું દેખાડું, મેં ફોટા પાડેલા.
હા, શું બોલો ને.
આ પણ એમાં તમે જોવો.
આમાં ઝીરો છે, તમે કહેવા માંગો
પણ એ રીડિંગ છે, આ- આ બિલ છે, આ રીડિંગ છે, આ બિલ કેલ્ક્યુલેટેડ છે આમાં.
ઝીરો નહીં. કેટલી? હા, રીડિંગ છે.
એટલે
આ છેલ્લું ફાઇનલ છે, તમે આમાં કેમ ડબલ મૂક્યું?
અરે મારું મીટર મૂક્યું ને, તે દુના આ આંકડા આવી ગયા.
છેલ્લું final નથી મયુરભાઈ. આમાં બિલના આ જે બિલ છે
એટલે તમે વાપર્યું જ નથી, તમારે એમ કહેવાનું થાય છે ને.
હા, મેં- હા, વાપર્યું જ નથી.
તો ક્યાંથી વાપરો?
હા, વાપર્યું જ નથી.
કોઈ મોટર ચાલુ નથી કરી.
આપી દો તમ તાર, તમને ઈ કીધું ને તમને આપી દો.
પણ તમે જોઈ લો તમે આ.
મીટર બદલાવેલું જશે ને આપણે.
મીટર એ મારું બદલાવેલું નથી.
ગયું ને?
હા?
તો પણ આ એમઆરઆઈ કરવા આવ્યો તો આમાં
ના નથી મારે મીટર.
આમાં એમઆરઆઈ કેમ ખોટી પડી એની વાત છે.
નથી, આ- આ એને કેલ્ક્યુલેટેડ બિલ છે અહીંયાથી.
આ આના યુનિટ નથી, આ મીટરના યુનિટ નથી આ.
આના યુનિટ નથી એમ.
તો શેના
શેના હે?
કેલ્ક્યુલેટેડ.
અરે રો, રો, ઊભા રહ્યો, ઊભા રહ્યો.
તમારા હોર્સ પાવર ઉપરથી જે આવ્યો હોય ને ઈ યુનિટ છે.
હોર્સ પાવર ઉપર બિલ મૂકેલા.
આ ઊભા રહ્યો, મયુરભાઈ ઊભા રહ્યો.
એવું ન હોય ને સાહેબ.
તમારા
સાહેબ, મારે- તમે હોર્સ પાવર ઉપર મેં ક્યાં હે ને?
એમાં જ ખોટા પડશે.
ઊભા રહ્યો.
એના આગળ એ
આ તમે ભણેલા જ છો ને, આ તમે વાંચી લો. નહીં, સાંભળો, મારો કહેવાનો મતલબ સાંભળો. આમાં તમે લખ્યું છે પુરવણી બિલ.
ખેડૂતને જજવાની વાત છે. ખેડૂત જીવડા પડશે, જીવડા
પુરવણી બિલ.
કામ ચલાવો એટલે
કામ ચલાવો.
પુરવણી બિલ લખેલું.
કામ ચલાવો એટલે મન મન ગડક કહેવાય ને.
ચલાવો બિલ. મન ખડક જરાય ન હોય, એની ફોર્મ્યુલા હોય, સપ્લાય કોડ હોય, ગુજરાત નોટિફિકેશન હોય, ફોર્મ્યુલા હોય, ઈ પ્રમાણે હોય.
તો કામ ચલાવો. તો કઈ રીતે? કામ
કામ ચલાવ એટલે ફાઇનલ નહીં ને છે.
કામ ચલાવ
કામ ચલાવ એટલે ફાઇનલ નો કહેવાય.
અઠે ગઠે.
અઠે ગઠે. કામ ચલાવો.
એમાં એવું છે, તમને કહી દઉં, એકસો છવ્વીસ ની કલમ એવી છે કે એમાં ગ્રાહકને રજૂઆત કરવાનું પ્રોવિઝન છે, એટલે એને કામ ચલાવવું છે. એને સાંભળ્યા પછી ફાઇનલ થાય. એકસો પાંત્રીસ માં એવું નથી કે જ્યાં ડાયરેક્ટ જ સપ્લાય કરેલો હોય, મીટર બાયપાસ જ કરેલું હોય, એને એકસો પાંત્રીસ કહેવાય, બરોબર? એમાં એને કોઈ રજૂઆતનો કોઈ સ્કોપ છે નહીં.
હવે ઊભા
એટલે સીધું જાવું હોય, લડવું હોય તો જવું.
મને બોલવા દેજો, ડાયરેક્ટ નું
આમાં બધી આમાં બધું પ્રોવિઝન છે.
એકસો છવ્વીસ ની કલમમાં બધું
ના, ડાયરેક્ટ નું હું કહી દઉં એમ.
બરોબર છે,
તમે કહો ને ખેડૂત ડાયરેક્ટ વાપરે. હવે મારા મીટરે તમે ઓલા દોઢ પણ તમે સાંભળી તો લ્યો મને.
તમારા એક પૂરતો કદાચ
બધી જનરલ આવશે, જનરલ વાત.
ના ના, ઓલા એકે નાખ્યો ને તમે બધાને ઠોક્યો.
આ તો એકને સાંભળવામાં તમને સાહેબ તકલીફ પડે.
તમે કહો ને ડાયરેક્ટ હાંકે. હવે તમે અત્યારે હાલો મારે આ તમે ચેકિંગ કરી ગયા કે અહીંયા ડટા મારી ગયા, પછી તો મેં મીટરમાં હાંક્યું હોય ને, હજી તમે જોઈ લો કે આ ખેડૂત ઓલે એક આંકડો વૈધનો ભરેલો છે. હવે જોઈ લો, હવે જ મેં ડાયરેક્ટ નહીં થાક્યું ને અહીંયા તમારે ડટા મારેલા છે.
પીએસસી ના
હું કહું, અત્યારે હું આ ઘરમાં ચેકિંગમાં આવ્યો, બરોબર, ફ્રી ટીવી બધું હતું.
હા. બરોબર.
પછી બે દી પછી આવું, હું સાહેબ ને એમ કહું કે હાલો મારા ઘરે જોઈ જાઓ, શું તમે આ લખ્યા ઈ સાધનો છે?
વાડીએ ફ્રી ટીવી નો હોય અમારે બાપુ.
તમે એવી વાત
રહેવા સારું નથી સાહેબ, રહેવા સારું નથી.
કોઈ ઘરમાં એમને એમને શું કીધું કોઈ ઘરમાં?
ખબર પડે.
મારી વાડીએ મોટર છે, બધું છે.
એમને શું કીધું કોઈ ઘરમાં ચેકિંગ કરવા જઈએ એમ કીધું એમ.
આ વાડીનું છે ને.
ઉદાહરણ આપે છે આપને એમાં એમ. આ વાડીની વાત નથી, ઉદાહરણ તરીકે વાત કરી છે.
તમે મેં ત્રણ વર્ષથી વાપરે છે. છતાં મને બિલ આવ્યું છે.
હવે સાહેબ હવે સાહેબ આ એક ના હિસાબે બધાનો દંડ માફ કરી નાખો.
આનો રસ્તો હું
આ એક એક જણાએ જ નાખ્યું.
હા, કરો,
જે
ઘરે નાખો તો થાય.
કરો કરો. તમે ખેડૂતનું અનાજ ખાવ છો, એકદમ તો માફ કરો.
છોકરા ગાંડા થાય, માતાજી.
તમારો પગાર આવે છે, એ આપના ટેક્સ નો આવે છે.
તમે સમજો હો, ઘરની પેઢી નથી, પણ જે આવનારા અધિકારી છે ને એના બાપની પેઢી માને. એ અધિકારી આવે ને એના બાપની પેઢી માને. પાંચ હજાર આપે ને તો કાંઈ ન કરે, નકર મારે ઠોકે પાંચ હજારનો દંડ. આ બધાની જ ધજમરી થઈ છે.
આ વહીવટ સિવાય નથી ચાલતું.
હા, વહીવટ
એ એને જે અધિકારી અહીંયા ખોટી રીતે આવે ને આ રીતે ધમકાવે એની.
પાંચ હજાર આપે. શું કામ આપણે કાયદેસર
સાહેબ હવે
કાયદેસર જ હોય તોય ઠોકે.
આપણે શું કામ આપવાની?
જે સાહેબ
તમારી નજર સામે છે.
હે સાહેબ, મેં એક માંગણી કરી, એક મીટરની માંગણી કરી મેં ઘર મીટરની માંગણી કરી. બરાબર.
હે સાહેબ, આપણે
મને મને મીટર નો આપ્યું. પછી બીજો એક ભાઈ ગયો એની જગ્યા ઉપર. એને પૈસા નતા દીધા, એ મીટર એ જગ્યા ઉપર ખોટું.
ખરાબ આમ ખરાબ આમ.
અરે હજી આપું તમને, હજી આપું.
તમે તમે અધિકારી ગમે.
હજી હું આપું વિડિયા સહિત. અને એક કનેક્શન નહીં, ચાર પાંચ કનેક્શન એવા
આ એક ભાઈને તો આપણે
પણ એમ નહીં
ખરાબામાં આપ્યો ને અમને એમ કે ગામનો દાખલો લાવો.
સાહેબ, દૂધે ધોયેલા નથી.
એટલે આ બધા રહ્યા ને ચક્કરમાં જ છે બધા, અમારા ધ્યાનમાં જ છે બધા.
અને ખેડૂતને હેરાન સાહેબ, અધિકારી તમારા છે ને, દૂધે ધોયેલા નથી.
ડેમમાં ડીસ્યુ છે, ડેમમાં.
ખેડૂત- અમારું બીજું કાંઈ નથી કહેવાનું.
ડેમમાં બૂટમાં હોતન છે ને.
ખેડૂતોને હેરાન કરવાનો બાકી અમે ચાલુ કરશું ને અમે ચાલુ કરશું તો હકીકત જે અત્યારે તમારી કામગીરી છે ને એ હવે તમે જે ધારો છો ને એની જગ્યાએ બધા લપાટિયા છે.
હવે હવે સાહેબ એકસો છવ્વીસ મુજબ છેલ્લી વાત કરી દો કે આમાં અરજદારોને સાંભળવાના હોય તમે અમને સાંભળી લીધા. આમાં એકસો છવ્વીસ મુજબ બધા ખેડૂતોએ કોઈ આપણા આપણા લોકોએ લંગરિયું આ લોકોએ નાખ્યું નથી કે જ્યોતિગ્રામમાં એકાશી માંથી કોઈ ગયું નાખવા નથી. કોઈ ના કોઈ અધિકારીની મિલી ભગતથી આ થયું હોય, બરાબર. એટલે અમારા ખેડૂતની એક જ રજૂઆત છે કે એકાશી એકાશી ખેડૂતનો તમામ દંડ માફ થાય.
જો ઈ જેના પાવરમાં આવતું હશે
દંડ માફ થવો જોઈએ કે ન થવો જોઈએ?
તમે લઈ લઈએ. અમારી પ્રોસિજર કરશું.
સાહેબ, પ્રોસિજર સાહેબ, અમારી
અમે તો સાહેબ એવું એક એક મિનિટ. સાહેબ, અમે તો એ સાંભળો, અમે તો એવું ધાર્યું છે કે કદાચ મેં કોકના પાંચસો રૂપિયા લીધા ને તમને ખબર હોય ને તો તમારે એવું થાય કે ભગુના છોકરા રજડી પડશે, એટલે આ નથી કરવું, નકર આમાં ઘણા સસ્પેન્ડ હોત થાય એવું. આ જે ટાપ રહ્યો ને એમાં સસ્પેન્ડ હોત થાય એવું. અમારી પાસે પુરાવા છે, એમાં રેકોર્ડિંગ છે.
જેને જેવા કર્મો કર્યા છે ઈ તો
બરોબર, પણ અમે એમના છોકરાને
જે કર્મો કરો એ આપણે
સાહેબ, અમે ખેડૂતના દીકરા છીએ.
નથી માંગતા.
અમે ખેડૂતના દીકરા
અમારા ભલે માંગે, અધિકારીઓ નથી માંગતા, ને આ બધા માંગે એવા છે.
બરોબર ને?
સાહેબ, એક એક તમને વાત કહું, રામગઢ નો તેથી પરમ દિવસે આપણે વાઘેલા સભા રજૂઆત કરવા ગયા ને, એક ખેડૂત એવો હતો કે એને પાંચ જ વીઘા જમીન છે, આઠ મણ કપાય તો બે ઘોડીએ, તમે વિડીયો જોશો આમાં. હવે એને આવડો મોટો આઠ મણ કપાય થયો પાંચ વીઘા એને ઘોડીએ ઘોડીએ ના તો બે નથી દેખતો. સાંભળો પેલા સાહેબ, સાંભળો, ઘોડી આઠ જ મણ કપાત થયો તો હવે એને આડત્રીસ હજાર રૂપિયા દંડ હજી આપણે પૂર્વની બિલમાં આવ્યું છે. એ કેટલા વરે ભરી શકશે? અપંગ છે, બે પગે ન્યાય આવ્યો તેથી વાઘેલા સભા સાહેબ અહીંયા ન્યા લીધું હતું, પણ આજે વ્યક્તિના ભાડાના પૈસા નહીં હોવાના કારણે આજે આવી નથી ગયો. જો આજ નથી હાજર, આડત્રીસ હજાર રૂપિયાનો દંડ આવ્યો. હવે આઠ મણ કપામાં
કાલ હતો અમારે. ભાડું કે તમારે નથી લેવું, એમાં લઈ ભાડું એટલે આમાં છોકરા ગાંડા થાય છે.
એટલે આમાં સાહેબ,
જન્મે છે.
જેને જેને
આવું આવું
રજૂઆત કરી છે આપણે.
રજૂઆત
હું તો તમને સાહેબ શું કહેવા માંગુ છું કે હવે આ પ્રશ્નનો કોઈ પણ રીતે નિરાકરણ લાવો, કારણ કે અમારા ગામમાં રોજ આ લપ છે. બધાને ભેગા મળી અને ભેગા મળી ચર્ચા કરવી, મીટિંગ કરવી અને
હા, જો
આ ખોટી
અને અને સાહેબ બીજું કે આપણે તમારે
આપણે રાષ્ટ્ર અમને
એક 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 મિનિટ તમે સાંભળો.
સાહેબ, બીજું-
મારે તમારે ફોનમાં એક કલાક વાત થયેલી છે અને આમને તમારે એક કલાક વાત થયેલી છે.
આમને પૂરું થવા દો.
એમને મને સામેથી કીધું કે સાહેબ પચાસ ટકા શાંતિ થઈ ગઈ છે,
હા.
આ થઈ ગઈ.
બાકીની પચાસ ટકા એક વર્ષમાં થઈ ગઈ.
આ તમારું કામગીરી બિરદાવી છે સાહેબ. એટલે તમે જે કાળા વાયર નાખ્યા તમે બંધ કર્યું.
અને ઈ તો એને કહ્યું છે, પણ પેલા નો કર્યું તો દંડ ક્રોસિંગ કરીને પછી શું કામનું હાલો?
હા.
દાખલા સાહેબ કેટલા પૈસા તમારે કેટલા મહિના થયા? આઠ મહિના કે સાત મહિના?
સાહેબ પેટ્રોલિંગ કરતા હતા ગાડીને, મેં કીધું મેં કીધું, બે દો, કીધું હું ચાલુ કરી દઉં, આ બેઠા પૂછો.
મારે
મેં કરી દીધું ચાલુ.
આ આ સરપંચ સરપંચ છો ને તમે પૂછો એમને સરપંચને કે આપણી કામગીરી કેવી છે.
હા, બદલો.
તમારી કામગીરી
સામેથી.